ઇન્કમટેક્સનું ફરી એકવાર સુપર ઓપરેશન જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપ ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે. આ મોટા ગ્રુપ ઉપર ઇન્કમટેક્સ ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને નામ અત્યારે સામે આવી રહ્યા છે, ગોપાલ ડેરીનું નામ સામે આવ્યું, રિવર વ્યૂ હોટલનું પણ નામ સામે આવ્યું છે કે જ્યાં ઇન્કમટેક્સના દરોડા પાડવામાં આવ્યા છે. સાથે જ આશ્રમ રોડ સહિતનો જે પણ એરિયા છે એમાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ગ્રુપના સંચાલક રાજુ ઉર્ફે નિશિત દેસાઈને ત્યાં આ જે દરોડાઓ છે તે પાડવામાં આવી રહ્યા છે. હાલ કુલ તેર જગ્યાઓ ઉપર દરોડાની કામગીરી ચાલી રહી છે અને સર્વેની કામગીરી પણ ચાલી રહી છે. એટલે એક સાથે તેર જગ્યાઓ ઉપર અત્યારે દરોડા પાડવામાં આવી રહ્યા છે અને પંચોતેરથી પણ વધુ અધિકારીઓ આ તપાસમાં જોડાયા છે. ગૌરાંગ દેસાઈ સહિતના ભાગીદારો છે તેમને ત્યાં પણ દરોડાની આ કાર્યવાહી સામે આવી રહી છે અને આ તપાસ જે ચાલી રહી છે એમાં મોટા પાયે બેનામી વ્યવહારો મળી આવે તેવી પણ સંભાવનાઓ હાલ સેવાઈ રહી છે. અમદાવાદમાં ઇન્કમટેક્સ વિભાગની આ મોટી કાર્યવાહી હાલ સામે આવી રહી છે કે જ્યાં ડેરી અને હોટેલ વ્યવસાય સાથે સંકળાયેલા જે પણ ગ્રુપ છે એની ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે. મોટા મોટા ગ્રુપ ઉપર ઇન્કમટેક્સ ત્રાટક્યું છે.
અમદાવાદમાં વિવિધ જગ્યાએ આઈટીના દરોડા પાડવામાં આવ્યા છે. વાત કરવામાં આવે તો અમદાવાદના જુદા જુદા ક્ષેત્રે એટલે કે ડેરી અને ખાસ કરીને હોટલ ઇન્ડસ્ટ્રીઝમાં વિવિધ જગ્યાએ અમદાવાદના IT વિભાગ દ્વારા કુલ તેર જગ્યાએ અત્યારે દરોડા ચાલી રહ્યા છે. અમદાવાદમાં નહેરુ બ્રિજ ખાતે આવેલ જે રિવર વ્યૂ હોટલ છે ત્યાં આગળ પણ આઈટીના દરોડા પાડવામાં આવે છે અને સાથે જ વાત કરવામાં આવે કે ગોપાલ ડેરી કે જે સ્ટેડિયમ પાસે આવેલ છે ત્યાં પણ આઈટીના જે દરોડા છે તે પાડવામાં આવે છે. ખાસ કરીને IT વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને બિનહિસાબી નાણાં પકડાય તેવી પણ IT વિભાગ દ્વારા કહી શકાય કે આગાહી આશા રાખવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે રિવરવ્યૂ હોટલ ખાતે અત્યારે આઈટીના દરોડા પાડવામાં આવ્યા છે અને સાથે જ આશ્રમ રોડ સ્ટેડિયમ ખાતે આવેલ ગોપાલ ડેરી જે છે ત્યાં આગળ આઈટીના દરોડા પાડવામાં આવે છે. અમદાવાદના તેર અલગ અલગ જગ્યાએ IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાંનું રિવરવ્યૂ હોટલ તેમજ ગોપાલ ડેરીમાં અત્યારે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
સુપર ઓપરેશન સામે આવી રહ્યું છે કે જ્યાં ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા જે પણ ગ્રુપ છે એની ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે.